narmada જિલ્લાના નઘાતપોર ગામની ધોરણ દસમાં અભ્યાસ કરતી દીકરી વૈશાલી તડવીને હૃદયની તકલીફ જણાતા રાષ્ટ્રીય બાળ આરોગ્ય કાર્યક્રમ હેઠળ તાત્કાલિક નિદાન અને સારવાર કરાઈ. વડોદરા ખાતે રિપોર્ટ બાદ અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં સફળ ઓપરેશન થયું. આજે વૈશાલી તંદુરસ્ત છે અને નિયમિત અભ્યાસ કરી રહી છે. આ કામગીરી આરબીએસકે ટીમ તથા આરોગ્ય વિભાગના પ્રયત્નોથી શક્ય બની.
કે ટીમ જે શાળા આરોગ્ય કાર્યક્રમ દરમિયાન મતલબ હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે ત્યારે વૈશાલી ચંદ્રકાંત તડવી જે આપણે પિન્ટુલાલા હાઈસ્કૂલમાં ભણે છે અને સ્કૂલ હેલ્થ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું ત્યારે વૈશાલીનું મતલબ હૃદયની તકલીફ છે, એબનોર્મલ હાર્ટ સાઉન્ડ જે મતલબ અમને લાગ્યું તો અમે પીડિયાટ્રિશિયન બાળકોના ડૉક્ટર જોડે લઈ ગયા અને બાળકોના ડૉક્ટરને બતાવ્યું. તો ત્યાંથી પીડિયાટ્રિશિયન ડૉક્ટરે રાજપીપળા સિવિલમાંથી ડૉક્ટરે કીધું કે તમારે આપણે બરોડા એસએસજી બરોડામાં ટુડી ઇકો માટે મોકલો. ચંદ્રકાંતભાઈ અને પ્રેમિલાબેનને સમજાયા કે મતલબ હૃદયની તકલીફ છે એટલે ગભરાવાનું જરૂર નથી, આપણે પહેલાં એક વખત ટુડી ઇકો કરાવીશું તો જ આપણને ખ્યાલ આવશે કે ખરેખર હૃદયની તકલીફ છે કે નહીં. એટલે ટુડી ઇકો કરાયા પછી કન્ફર્મેશન થયું કે વૈશાલીને મતલબ ખરેખર હૃદયની તકલીફ છે, જે વાલ છે એ ડાયલેટ થયેલા હતા. એટલે પછી ત્યાંથી એસએસજી બરોડામાંથી ત્યાંથી વૈશાલીને મતલબ યુએન મહેતા જવા માટે સલાહ આપી તો એ મતલબ ત્યાં યુએન મહેતા ગયા અને એના પછી ઓપરેશન સાતમા મહિનાની દસ તારીખ સાતમા મહિનાની દસ તારીખે ઓપરેશન કરાવ્યું અને ફરી અત્યારે ઘરે આવી ગયા છે અને સ્કૂલે જાય છે. અત્યારે વૈશાલીને કોઈ તકલીફ નથી અને સ્વસ્થ છે. અમારે ઓપરેશન થાય એના પછી પંદર દિવસની અંદર અંદર ફોલોઅપ લેવાનું હોય છે. તમે ફોલોઅપ લીધું, આવીને ચેકઅપ કર્યું તો ચંદ્રકાંતભાઈ, પ્રેમિલાબેનને અને વૈશાલીને પૂછ્યું તો એમને કીધું કે અત્યારે મતલબ ઓપરેશન થયા પછી સારું છે.
સમધૂન કાર્ડ કાઢી આપ્યું એટલે અમે જ ત્યાંના પછી બરોડા ગયા. બરોડાથી પછી અમે છે ને અમદાવાદ લઈ ગયા, એટલે ત્યાં અમારી છોકરીને ઓપરેશન કર્યું હૃદયનું, અરે પેલું બલૂન ચડાવ્યું ને એ તો પછી એને ત્યારથી સારું છે. ગોળી આપી ને બધું, જ્યારની ગોળી લીધી ત્યારની સારી છે અમારી છોકરી, અને જમવાનું બી સારી રીતના લે છે બધી રીતના, અને સ્કૂલમાં બી સારી રીતના જાય છે. હું આરબીએસ ટીમ સરકારનો આભાર માનું છું.